મેં વચ્ચે શું દોરેલું છે? ગોળ. શું દોરેલું છે? બોલો જોરથી. ગોળ દોરેલું છે. તો આજે આપણે એક રમત રમવાની છે. શું કરવાનું છે? તો કે જો મેં અહીંયા, હા, રમત રમવાની છે. જો હવે અહીંયા ગોળ દોરેલું છે ને, એમાં શું કરવાનું છે? તો હું જેને કહીશ એને આવવાનું છે ઊભા થઈને. પછી જો ને નીચે પાટી પડી, એ પાટી લઈ માથે મૂકીને ગોળ ઉપર ચાલવાનું છે. જેની પાટી પડી જાય એ આવટ. હાલો પ્રિયાંશીબેન, ઊભા થઈ જાઓ. એરો માર્યો ને ત્યાંથી હાલવાનું ચાલુ કરવાનું છે. પ્રિયાંશીબેન, માથે પાટી મૂકી દ્યો, પકડવાની નથી હો. હાલો ને હાલો, હવે લીટી ઉપર હાલવાનું છે. પાટી મૂકીને, પાટી વ્યવસ્થિત પહેલાં મૂકી દો માથે, સરસથી વ્યવસ્થિત રીતે. હા, હાલો હવે જેટલું હલાય એટલું, પડી જાય તો વાંધો નહીં. એ પડી ગઈ, આવટ. વાંધો નહીં, પ્રિયાંશીબેન માટે તાલી પાડો. ચાલો જિજ્ઞેશભાઈ આવો હવે. હાલો લઈ લ્યો પાટી, માથે મૂકો ને હાલો, લીટી ઉપર હાલવાનું છે. હાલો, પાટી પકડવાની નહીં, પાટી થોડી પકડવાની, પાટી મૂકીને હાલવાનું છે. જિજ્ઞેશભાઈ, પ્રિયાંશીબેન કેમ? હા, મૂકી દો હવે. હાલો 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 હાલો, સરસ, વાંધો નહીં. હાલો તાલી પાડો. અરે વાહ, સરસ પ્રિયાંશુભાઈ, અરે વાહ વાહ, શાબાશ. તાલી પાડો, તાલી પાડો પ્રિયાંશુભાઈ માટે. સરસ ભાઈ, લીટી ઉપર ચાલો હવે. પકડવાની નથી, એમ નહીં, એમ નહીં, ખોટું. ચાલો રાખો માથે પાટી. હા ને હાલો હવે લીટી ઉપર. હાલો હાલો, અરે વાહ, લીટી ઉપર હાલવાનું, લીટી ઉપર. લીટી ક્યાં છે? હા એમ, સરસ, વેરી ગુડ. ચાલો ઋષિકભાઈ માટે તાલી પાડી દ્યો. પાટી પકડવાની નહોતી હો. ભાઈ હાલો હાલો, લીટી ઉપર, લીટી ઉપર જ. સરસ, વેરી ગુડ.